બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકામાં ઝીણા ઝાપટા સાથે ભારે ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો અને કંટ્રોલ રૂમનો લેન્ડલાઇન નંબર બંધ હોવાથી લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આગામી વરસાદે વિરામ લીધા બાદ આજે રાજ્યભરમાં ભારેથી અતિ ભારે વરસાદનો માહોલ સર્જાયો છે. જ્યારે બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકામાં ઝીણા ઝાપટા સાથે ભારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આમ ઉપરવાસમાં ભારે વરસાદ હોવાના કારણે બનાસ નદીમાં ખૂબ જ પૂર આવ્યું છે. જ્યારે જુનીરો ગામ નજીક પુલ પરથી નદીઓના નીર ચાલવાથી આસપાસના લોકો જોવા માટે ઉમટી પડ્યા હતા. જોકે કુદરતી આફતોમાં કોઈ દુર્ઘટના ન સર્જાય અર્થાત સર્જાય તો અમીરગઢ કંટ્રોલ રૂમનો સંપર્ક કરવાનો હતો, પરંતુ છેલ્લા બે ત્રણ દિવસથી કંટ્રોલ રૂમનો લેન્ડલાઇન નંબર બંધ હોવાથી લોકોને ભારે પરેશાની ભોગવવી પડે તેમ છે. જ્યારે અમીરગઢ તાલુકાના અમુક ગામોમાં એક બે દિવસે લાઇટો પણ નથી આવતી. જોકે માહિતી મુજબ વિદ્યુત મથકે ફોન કરતા શનિ રવિવાર હોવાથી કોઈ ફોન ઉપાડતા નથી. આમ અમીરગઢના કંટ્રોલ રૂમમાં ફરજ પરના અધિકારીઓ હાજર રહે છે કે કેમ અર્થાત રહે છે તો દરેક ગામોની ખબર લે છે કે નહીં તેની ડિઝાસ્ટરના અધિકારીશ્રીઓએ તપાસ હાથ ધરવી જોઈએ. સતીશ રાણાનો રિપોર્ટ, અમીરગઢ.